કેમ છો દોસ્તો? સૌથી પહેલાં તો સિનેમા અને સાહિત્યના આ દરિયાને તમે જો સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે આપણે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ઊભા છીએ. આ નવમો Vibrant Ahmedabad Book Fair છે. ગુજરાતનો સૌથી મોટો કદાચ બુક ફેર હશે, આ નેશનલ બુક ફેર છે. અને તમે અત્યારે એન્ટ્રી ગેટ જોઈ રહ્યા છો અને આ તમને જે ઝૂમ મેં કર્યું, હા, તે ટોયલેટ છે, જે સૌથી જરૂરી છે. જે ગ્રીન કલરનું છે તે ટોયલેટ છે. સોરી આ રીતે શરૂઆત કરવા બદલ, પણ મારે તમને એક એક બાબતથી વાકેફ કરવી છે કે કદાચ તમે અહીં નથી આવી શક્યા, ગુજરાતના કોઈ ખૂણે છો, તો તમે આ ફેસ્ટિવલ માણી શકો. આ સફેદ તંબુ જે તમે જોઈ રહ્યા છો તે નાસ્તાના સ્ટોલ છે. આ જે લેફ્ટ સાઈડ છે એ જ્ઞાન ગંગાનો ડોમ છે. મારી જે સામે છે, આજે તમને સામે દેખાય છે તે પુસ્તક મેળો છે. અને આ જે જમણી બાજુ છે ત્યાં ત્રિવેણી સંગમ છે, ત્યાં અલગ અલગ શો થાય છે. આ બધી જગ્યાએ હું તમને આ બુક ફેર આપણે પુસ્તક મેળામાં જ્યારે જઈ આવશું, એની અંદર એન્ટ્રી કરી લઈશું, ત્યારબાદ જઈશું. અને આ આખું મોટું ચોગાન છે. તમને મેં પાર્કિંગ તો બતાવ્યું. અહીં લોકો સેલ્ફી વગેરે પાડતા હોય છે. આ પેન્સિલ અણી કાઢેલી પેન્સિલ રાખી છે અને લોકો સેલ્ફી લઈ રહ્યા છે. મને લાગે છે કે હું તમને માહોલ સાથે વાકેફ કરાવું એટલે હું અહીંથી વચ્ચેથી હટી જાઉં છું અને તમે જે પુસ્તક મેળો જે છે એક્ઝેક્ટ જ્યાં ઘણા બધા પુસ્તકોના સ્ટોલ છે એ તમે જુઓ. આ બધાના વાક્યો અહીં લખેલા છે, સોક્રેટિસ, ગાંધીજી વગેરેના. અને દર વર્ષે આ પુસ્તક મેળો થાય છે. અહીં સાથે અલગ અલગ આયોજન પણ થતા હોય છે. આ જે દિવસનો છે એ દિવસે મુશાયરો હતો. રાજેશ વ્યાસ મિસ્કિન છે, ભાવેશ ભટ્ટ છે, ચંદ્રેશ મકવાણા છે વગેરેનો. આપણે જુઓ, અંદર એન્ટ્રી પણ લઈ લીધી. આગળ તમે પુસ્તક પરબ જોયું અને આ દરેક અહીંથી સ્ટોલની શરૂઆત થશે. 222થી વધારે આ રીતે પુસ્તકોના સ્ટોલ છે. હવે તમારે માત્ર જોવાનું છે. હું બેકગ્રાઉન્ડ મ્યુઝિક થોડું એક સરસ મજાનું સંગીત સ્ટાર્ટ કરી દઈશ અને તમે માણતા જાઓ. માત્ર જોવાનું છે, પણ એક ફીલ લેવાની છે જો તમે અહીં નથી આવી શક્યા તો. અને જેવા આપણે બહાર નીકળશું ત્યારબાદ ફરી હું આવીશ અને તમને બીજા બે ઓડિટોરિયમ બતાવીશ. હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય Cinema Sahitya તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. જુઓ આ માહોલ કેટલો સરસ હતો. આ BSSSH આ શાહ પ્રકાશન છે, રનાડે પ્રકાશન છે. આમાં તમને જે સિનેમા સાહિત્યના જેને તમે ઇન્ટરવ્યૂ લેતા જુઓ છો પાર્થ દવે, તેમનું પુસ્તકનું પણ તમને પોસ્ટર અહીં જોવા મળશે લબાલબનું. Let see, જુઓ.
જો તમે અહીં સુધી ટકી ગયા હશો તો સૌથી પહેલાં તો thank you, તમે આખો પુસ્તક મેળો માણ્યો. અને આ છે પાછું ચોગાન. તમે જોઈ રહ્યા હતા કે એક છોકરો સેલ્ફી લેતો હતો. પુસ્તકનું એક સરસ મજાનું પેલું બનાવ્યું છે. આ જ્ઞાન ગંગા અત્યારે જ્યાં વર્કશોપ ચાલી રહ્યા છે, અત્યારે નાટકનું વર્કશોપ ચાલતું હતું અને આપણે તેમાં એન્ટ્રી પણ લીધી. હું તમને માહોલ સાથે વાકેફ કરાવું. આ રીતે પ્રોગ્રામ સમાંતરે પુસ્તક મેળાની સાથે ચાલતા હોય છે. સોનક વ્યાસ છે, સતીશ વ્યાસ છે અને તેઓ મને લાગે છે એક પરફોર્મન્સ પૂરું થયું છે અને ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છે. આ આખો માહોલ છે. આપણે અહીંથી બારે પણ નીકળીશું અને આટલું બધું પુસ્તક મેળામાં ફર્યા હોય, અહીંયા તમે જો આખું જોયું હોય, ખરેખર તમે જોયું હોય તો ધન્યવાદને પાત્ર છો, તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણને પાણીની તરસ પણ લાગી હોય જો આખું જોયું હોય તો આપણે પાણી પીશું. આ પાણીની સરસ મજાની વ્યવસ્થા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરી છે. અને આ નાસ્તો છે, ગજાનનના પૌવા છે, ચાય છે. ઠંડકનું વાતાવરણ છે, માંડ થોડી ઠંડી પડી રહી છે, તો મેં ચા અને પૌવા ખાધા હતા.
આ બીજો ડોમ જે મેં બતાવેલો એ ત્રિવેણી ડોમ છે. અહીં અલગ અલગ સાહિત્યિક પ્રોગ્રામો થાય છે અને એની સાથે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ પણ અહીં જ આ ડોમમાં થાય છે. બંનેના પોસ્ટર બંને સાથે જ લાગેલા હતા. તો આ પુસ્તક મેળો છે. તમને આ વિડીયો કેવો લાગ્યો, પહેલાં તો આખો જોયો તો મને એ કહો અને તમને કેવો લાગ્યો તે કહો. આ પુસ્તક સરસ મજાના ગોઠવ્યા હતા. અહીં બહુ બધા લોકો ફોટોઝ પાડતા હતા. Thank you so much. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું.